અત્યારે કોણ છે? કોણ છો તમે? શું જોઈએ? ક્યાંથી આવો છો?
હા સર, હું મુંબઈથી આવું છું. મારી ફ્રેન્ડના લગ્ન માટે પાસેના ગામમાં આવી હતી. રસ્તામાં મારી ગાડી ખરાબ થઈ ગઈ અને બધું ઓફ થઈ ગયું. બીજું કોઈ ઘર દેખાતું નહોતું, માત્ર તમારું જ હતું, એટલે તમારું બારણું ખખડાવ્યું. અહીં નજીકમાં કોઈ મિકેનિક શોપ છે?
ઓહ, અચ્છા, સારું. અહીંયા આજુબાજુ કોઈ મિકેનિક નથી. શહેરથી જ તમારે બોલાવવો પડશે. અત્યારે અનટાઈમ છે ને.
ઓહ.
અત્યારે કોલ કરવાથી પણ કોઈ નહીં આવે. આસપાસમાં તમને કોઈ ઓળખાણવાળું નથી?
ના, અહીંયા હું કોઈને નથી ઓળખતી. અને મને જુઓ, ગાડીમાં એકલી આવી છું હું. અડધી રાત પણ થઈ ગઈ છે. નજીકમાં મારી ફ્રેન્ડ રહે છે, એના જ ઘરે લગ્ન હતા, પણ અત્યારે એ એના રૂમમાં જતી રહી હશે. અત્યારે કોલ કરીને એને ડિસ્ટર્બ ન કરી શકું ને, એટલે વિચાર્યું કે માત્ર રાત પૂરતું અહીંયા રહી લઉં.
ઓહ, અચ્છા.
હા.
હવે તમે શું કરશો?
હા, જો તમને કોઈ તકલીફ ન હોય તો આજે રાત્રે હું અહીંયા રહી શકું? સવાર થતાં જ મારી ફ્રેન્ડને ફોન કરીને કોઈ મિકેનિકને બોલાવીને મારી ગાડી સરખી કરાવીશ અને અહીંથી ચાલી જઈશ.
આ શું છે? બોલે છે કે મુંબઈથી આવી છે? જોવામાં તો સુંદર છે. જાણી જોઈને માછલી જાળમાં આવીને ફસાવવા આવી છે. એ જાતે જ આ ઘરમાં રહેવાનું પૂછી રહી છે. એને શું બોલું? હા પાડું કે? હમ.
સર, તમે શું વિચારો છો? અજાણી છોકરીને કેવી રીતે ઘરમાં રાખવી એવું વિચારો છો ને?
ના ના, એવું કશું નથી. અંદર આવો ને.
હમ.
તમે ડિનર કરી લીધું?
હા, રસ્તામાં ખાધું તું મેં.
જી, તમે ખોટું ના બોલો. આ તમારું જ ઘર સમજી લો ને. સાચું બોલો, તમે ખાધું કે નહીં? ખાવાનું લઈ આવું?
ના, કંઈ વાંધો નહીં. તમે કેમ તકલીફ કરો છો?
સારું, એક ગ્લાસ જ્યુસ તો પીશો ને?
હમ, ઠીક છે.
સારું, ઠીક છે, હું લાવું છું.
હમ.
લઈ લો જ્યુસ. કેમ, તમે નહીં પીવો?
થોડું પાણી મળશે કે?
ઓ, સારું, આ ગ્લાસ ત્યાં મૂકો ને.
હા, આપો ને. હમ. આના આવતા પહેલાં મારે કામ પતાવવું જોઈએ. હમ. જે કામ માટે આવી હતી એ તો થયું. હમ.
આ લો પાણી.
હમ.
Thank you જી.
જલ્દી પીને, નાલાયક.
હા જી, ચીયર્સ.
હા, હમ. શું થયું? કેમ રિએક્ટ જ નથી કરતો? હમ
જ્યુસ સારું છે ને?
હમ, ખૂબ સરસ છે, બિલકુલ તમારી જેમ. હમ
Thank you જી. અરે, આ શું ચક્કર આવે છે?
હમ લાગે છે કે ગોળીએ એનું કામ શરૂ કરી દીધું. જલ્દી કરને બેવકૂફ, કેટલી વાર લગાડીશ?
અચાનક આ શું થાય છે? તમે જ્યુસ પી લો. મને ખબર નહીં શું થાય છે. માથું થોડું ચક્કર આવે છે.
હમ લાગે છે મારું કામ થઈ ગયું. ચેક કરી લઉં. હમ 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 આમાં શું છે? અચ્છા, બેગ. બધા પૈસા અને ઘરેણાં આ જ બેગમાં નાખી દઉં છું. હમ, not bad. લાગે છે જેટલું વિચાર્યું એના કરતાં વધારે મળી જશે. આજે તો તારું કામ થઈ ગયું. એ જાગે એની પહેલાં મારું કામ પતાવીને ચૂપચાપ ચાલી જાઉં છું. અરે, આમાં પણ છે. લાગે છે ખૂબ પૈસાવાળો છે. Bye dear, Tata.
અરે, ક્યાં ગઈ એ છોકરી? બધું લઈને જતી રહી. કોઈ અજાણી છોકરીને મદદ કરવાનો પ્રયત્ન કર્યો અને મને ધોકો આપીને જતી રહી.
Sir, sir, sir,
હા, બોલો.
સર, હું ડેથ સર્ટિફિકેટ લેવા આવી છું સર. મારે અપ્લાય કરીએ ઘણા દિવસ થઈ ગયા.
અંદર આવો ને.
હમ. નમસ્તે સર.
હા, બોલો.
સર, મારું નામ સોનલ છે સર.
હમ.
મારા પતિને ગુજરે ત્રણ મહિના થઈ ગયા છે સર. એ જે કામ કરતા હતા એ મને મળવાનું છે સર. એ કામ મને મળવાનું છે તો એમનું ડેથ સર્ટિફિકેટ લાવવા માટે કહ્યું છે સર.
હમ હમ.
એટલે મેં ડેથ સર્ટિફિકેટ માટે એપ્લાય કર્યું હતું સર. એ હજી સુધી નથી મળ્યું, એટલે એના વિશે પૂછવા માટે આવી હતી સર.
એવું છે. તમારું નામ શું છે?
સોનલ સર.
સીતા. અ, સીતા. અમ, અ, અ, ઉમ, ઉમ. અ, પતિનું નામ શું બોલ્યા?
એમનું નામ રમેશ છે સર.
હજુ આવેદનપત્ર નથી આવ્યું. જેવું આવેદનપત્ર આવે સાઇન કરીને મોકલી દઈશ તમને, ઓકે?
ઠીક છે સર. ફરી ક્યારે આવીને પૂછું?
હમ, મને કહો, તમે એપ્લાય ક્યારે કર્યું હતું?
મારે અપ્લાય કરે ઓલરેડી બે મહિના થઈ ગયા સર.
ઓ, એવું છે. અ, એવું હોય તો ચેક કરીને જોઉં છું. જો આવેદન અહીંયા આવશે તો હું સાઇન કરીને ફોરવર્ડ કરી દઈશ. કંઈ પણ હોય તમારો નંબર આપી દો, હું તમને કોલ કરીશ, ઓકે? ખોટું તમારે અહીં ઓફિસમાં આવવાની કોઈ જરૂર નથી એટલે કહું છું.
સર, ઓલરેડી મેં એપ્લિકેશનમાં નંબર લખ્યો છે.
હા, એ ઠીક છે, પણ હજુ એપ્લિકેશન એ મારી પાસે આવી નથી ને.
ઓ, એવું છે.
એવું હોય તો એક કામ કરો, હું હમણાં તમને એક નવી એપ્લિકેશન આપું છું. એમાં તમારી બધી ડિટેલ્સ, ફોન નંબર બધું બરાબર લખી દેજો. એપ્લિકેશન પાસ થતાં જ ફોન કરી દઈશ.
ઠીક છે સર.
ઉમ્મ, અરે ઊભા કેમ છો, બેસો ને.
હમ.
ઉમ્મ, તમે આ એપ્લિકેશનને બરાબર ફિલ કરજો, હોં ને, બરાબર?
આ લો સર.
હમ હમ
બધું બરોબર છે ને?
હમ.
તો ઠીક છે સર. આ સર્ટિફિકેટ જલ્દીથી મને મળી જાય એવી સહાયતા કરો ને સર, પ્લીઝ સર.
સારું, હું તરત ફોરવર્ડ કરી દઈશ. આમાં ફોન નંબર લખ્યો છે ને?
હા, એમાં લખ્યું છે સર, જોઈ લો.
હમ હમ, okay.
Thank you sir, thank you so much sir.
હા, It's okay. ભરી જવાનીમાં પતિને ગુમાવીને બહુ કષ્ટ ઉપાડી રહી છે. હમ, શું કરીએ, વિધિનું વિધાન જ એવું હોય.
કોણ છે? કોઈ નવો નંબર લાગે છે. હેલો.
હેલો સીતા, કેમ છો તમે?
હા, હું ઠીક છું. તમે કોણ?
થોડા દિવસ પહેલાં તમે તમારા પતિનું મારી પાસે ડેથ સર્ટિફિકેટ લેવા આવ્યા હતા ને?
હા, હવે મને યાદ આવ્યું સર. શું થયું સર? મારા હસબન્ડનું ડેથ સર્ટિફિકેટ તૈયાર થઈ ગયું સર.
હા, એટલે જ મેં તમને ફોન કર્યો. તમારા પતિનું ડેથ સર્ટિફિકેટ રેડી છે, આવીને લઈ લો. જુઓ, મેં ઘણું પ્રેશર નાખ્યું ત્યારે જઈને તમારું કામ થયું છે. નહીં તો ચાલીસ દિવસ બીજા લાગી જાત.
ઓ, ખૂબ જ ખુશી થઈ સર. ખૂબ ધન્યવાદ સર.
અરે, thank you શેના માટે? તમે ઘણા કષ્ટ ઉપાડો છો. મારાથી જેટલું થયું કર્યું મેં. તમે મારા ઘરે આવીને ડેથ સર્ટિફિકેટ લઈ જઈ શકો છો, બરાબર?
તમારા ઘરે? ત્યાં કેમ સર? હું ઓફિસમાં જ આવીને લઈ લઉં છું.
અરે, ખોટું માનશો નહીં. આજે હું ઓફિસ નથી જવાનો. આજે મારે રજા છે. કાલે મારે ઓફિસના કામ માટે બહાર જવાનું છે. તો તરત જ તમે મારા ઘરે આવીને સર્ટિફિકેટ લઈ જાઓ, બરાબર?
ઓ, ઠીક છે સર. હું કેવી રીતે એકલી આટલી દૂર આવી શકું? સાથે આવવાવાળું પણ કોઈ નથી. થોડું સમજો ને સર.
તમે બેફિકર રહો. તમારે જ્યારે આવવું હોય ત્યારે આવજો. સાંજે હું ઘરે જ રહીશ અને રાત્રે હું કામના સિલસિલામાં બહાર જઈશ, તો જેટલું જલ્દી થાય આવી જાઓ.
એવું છે? ઉમ્મ, ઓકે સર. ઠીક છે સર, હું હમણાં આવું છું.
ઓકે, લોકેશન હું વોટ્સએપમાં નાખું છું, તમે તેને ફોલો કરજો.
Okay sir.
જલ્દી આવજો.
હવે હું શું કરું? જઉં કે નહીં? સર, સર,
અરે સીતા, તમે આવો ને, અંદર આવો ને.
સોરી સર, થોડું લેટ થઈ ગયું.
કંઈ વાંધો નહીં, આવો ને. આવો આવો, બેસો ને.
ઠીક છે sir. Thank you sir.
Hmm.
Sir, A certificate મને આપી દો ને. મારે અહીંથી જલ્દી નીકળવું પડશે, એક અર્જન્ટ કામ છે.
ઓ ગોડ, હમણાં તો આવ્યા અને તરત જવું છે? થોડી વેઇટ કરો, હમણાં લાવું છું. અચ્છા, ચા કે કોફી કંઈ પીશો તમે?
ના સર, આદત નથી. મને એ સર્ટિફિકેટ આપી દો ને, એક અર્જન્ટ કામ છે.
અરે સીતા, આટલી જલ્દી કેમ કરે છે? તમારા માટે આટલી મહેનત કરીને હું સર્ટિફિકેટ લાવ્યો છું અને ઉપરથી તમે બરાબર વાત પણ નથી કરતા.
એવી કોઈ વાત નથી સર, એક અર્જન્ટ કામ છે, જલ્દી નીકળવું પડશે સર.
ઉમ્મ, સીતા, ઘણી મહેનત કરીને તમારા માટે હું આ સર્ટિફિકેટ લાવ્યો છું. શું તમે મારું ધ્યાન નહીં રાખો?
હમ, શું કરવાનું છે સર?
હકીકતમાં વાત એવી છે કે
શું થયું સર? જે કંઈ પણ છે મને કહેવાથી જ ખબર પડશે ને?
મારે તમને કંઈક કહેવું છે, સીતા. તારું સરસ ધ્યાન રાખીશ, મારી સાથે રહીશ?
સર, તમે શું કહો છો? તમે શું કહો છો મને સમજાતું નથી.
સમજાવું છું. અત્યારે તો પતિ પણ સાથે નથી અને માથે ખર્ચો પણ હશે. બધો ખર્ચો હું ઉઠાવીશ ને. એટલું જ નહીં, તમારે જેટલી રકમ જોઈશે ને હું જ આપી દઈશ. પણ કોઈ બીજા જોડે લગ્ન ન કરીને મારી સાથે જ રહેશો, રહેશો ને?
બરાબર વિચારીને મને કહેજો તમે. તમારે જે જોઈએ હું તમને આપી દઈશ. તમે રાજી છો ને?
સર, એક છોકરી સાથે આવી રીતે થોડી વાત કરાય? મેં તમને સારા માણસ સમજ્યા એટલે હેલ્પ માટે આવી હતી, પણ તમે આવા હશો એવું વિચાર્યું નહોતું. માત્ર તમે જ નહીં, આપણા દેશમાં ઘણા માણસો આવા જ છે. એક છોકરી પતિ વિનાની હોય તો બધા માણસ આવું જ વિચારે છે. આવી વાત કરવાનું તમે વિચાર્યું પણ કેવી રીતે? જો તમે મને પસંદ કરો છો તો લગ્ન માટે પૂછી શક્યા હોત ને? મને આટલી નીચ સમજી છે તમે? મને ખબર હોત કે તમે આટલા ખરાબ માણસ છો તો હું આવતી જ નહીં. મને કોઈ સર્ટિફિકેટ નથી જોઈતું. તમે કહ્યું મને સર્ટિફિકેટ આપશો એટલે હું આટલી દૂર આવી હતી. છે, આના પછી મને કોલ ન કરતા. આ ગંદકી તમારા મનમાંથી કાઢી નાખજો. હું જઉં છું. Good bye.